આજે આપણે શિયાળાનું સ્પેશિયલ વસાણું adadiya બનાવીને તૈયાર કરીશું, જે પરફેક્ટ મેજરમેન્ટ સાથે જ બનાવીશું. ના તો ઘી વધારે થાય કે ના ઓછું પડે, મોણ ધાબો બધું જ પરફેક્ટ રીતે આપણે આપીશું. કેટલા લોટ સામે કેટલું ઘી લેવું, કેટલો ગોળ ખાંડ લેવી કે ગોળ લેવો, બધું જ આપણે પરફેક્ટ રીતે કરીશું. તો અહીંયા તમે કોઈ પણ ઘરનો બાઉલ સેટ કરી શકો છો. મેં મોટી થાળી અમારા કાઠિયાવાડમાં કે એ લીધી છે. બે થાળી અડદનો લોટ, જે અડદની દાળને મેં ઘઉંની જારીમાં ઘરે જ ઘંટીમાં પીસીને લીધી છે, ઝીણી રોટલીની જારી હોય એમાં જ. સાથે 1/4 કપ ઘી અને 1/4 કપ દૂધ, બંને સરખા પ્રમાણમાં આપણે ધાબો દેવા માટે લેવાનું છે. તો ઘણા લોકો એક જ વધારે પડતો ધાબો દઈ દાબીને રાખતા હોય છે, પરંતુ એ રીતે કરવાથી એકદમ વધારે પડતી કણીઓ થાય છે અને જે ઘણા લોકોને પસંદ છે અને ઘણાને નથી ખાવામાં પસંદ આવતી. પરંતુ આ રીતે તમે ધાબો દેશો, 1/4 કપ, મેં અત્યારે બે મોટા બાઉલની સામે 1/4 કપ દૂધ, 1/4 કપ ઘી, બે સરખા પ્રમાણમાં, અને આ રીતે હાથથી ચોળી ચોળીને આપણે એકદમ સરસ રીતે ધાબો દેવાનો છે. થોડી વાર જોશો ને તો કણીઓ કણીઓ ગઠ્ઠા જેવું થઈ જશે, તો એ મુઠ્ઠી પડતું મોણ થઈ જશે. આ એ રીતે મોણ દેવાનું છે અને પછી એને આપણે ઘઉંની જાળીમાં કાઢી લઈશું. તો તમે આ રીતે તમે જોશો તો કોરો લોટ પહેલાં આપણને સ્ટાર્ટિંગમાં ઉડે, પછી જે રીતે ઘઉં દૂધ અને ઘીનો મોણ થતું જાય એ પછી નહીં ઉડે ક્યારેય. તો એકદમ સરસ એવો ધાબો આ રીતે દઈ દેવાનો છે ચોળીને પરફેક્ટ. તમે જોઈ શકો છો હવે ધાબામાં કણીઓ કણીઓ થઈ ગઈ છે અને સરસ દેવાઈ ગયો છે આ રીતે. તો હવે એને આપણે ચારણામાં કાઢી અને એને કણીઓ થઈ જશે. હું તમને ચારણામાં કાઢીને પણ બતાવીશ કે ઘઉંની જાળી હોય એમાં આપણે કાઢી લઈશું અને પછી જે કણીઓ થાય છે ને એ કણી થવી જોઈએ. અને બે વાટકી પરફેક્ટ આપણે માપ સાથે જ લીધું છે, એટલે તમારે ક્યારેય ગળપણ પણ વધારે નહીં થાય કે ઓછું નહીં થાય, ઘીનું પ્રમાણ પણ તમારે પરફેક્ટ જ રહેશે. હવે આપણે જે ઘઉંની જાળી છે એમાં કાઢી લઈશું અને આ રીતે ચોટેલું હોય તો એ આપણે ઉખેડીને ખેંચી લેવાનું છે તવેથો ચાકુની મદદથી અને ચાળી અને તૈયાર કરી દઈએ અને પછી હું તમને બતાવું. તો આ જે મેજરમેન્ટ સાથે પર adadiya બનાવશો ને ક્યારેય નહીં બગડે. મારા પપ્પા વર્ષોથી કંદોઈનું કામ કરતા અને એને દુકાન પણ ઘરે અમારે હતી. હવે નિવૃત્ત થઈ ગયા છે એટલે અત્યારે નથી કરતા. વર્ષો સુધી એને રસોડા કર્યા અને અત્યારે હવે એ નિવૃત્ત છે. એની પાસેથી હું બધી જ વસ્તુ શીખી, બહુ જ સરસ બને છે, ક્યારેય માપ પણ બગડતું નથી. તો તમે જોઈ શકો છો એકદમ કણીવાળો ધાબો દેવાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને બકડિયું, અમારે કાઠિયાવાડમાં કહેવાય કે લોખંડનું બકડિયું હોય તો એમાં એકદમ વસ્તુ બધી સરસ બને. તો અહીં મેં લોખંડની કડાઈ લીધી છે. બે વાટકી આપણે અડદનો લોટ હતો તો એની સામે એક થાળી ભરી અને ઘી છે. જે થાળીનું માપ મેં લોટ લેવા માટે લીધું હતું એ જ થાળીથી મેં ઘી નાખ્યું છે. તો બે મોટી થાળી અડદનો લોટ હતો, સામે એક થાળી ઘી. હવે ધાબો દીધા પછી તરત આપણે ઠંડો ઘીમાં જ લોટ નાખવાનો નથી. તો કંદોઈ જે રીતે બનાવે એ જ રીતે હું તમને અત્યારે આપું છું બધી જ ટિપ્સ.
કેમ કે મારા પપ્પા છે એ ઘરે દુકાન માટે બનાવતા અને હું પણ એમની પાસેથી જ બધું શીખતી. તો જો આ રીતે ફીણા આવવા લાગે ને ત્યારે જ આપણે એની અંદર લોટ નાખવાનો છે. તો લોટ નાખશો ને એટલે એકદમ સરસ રીતે ઉપર ફીણા આવીને ઉપલો આવી જશે એ રીતે. અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે, હાઈ રાખવાની નથી. લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકવાનું છે અને કણીઓ થશે, એ કણીઓ હું તમને તવેથા ઉપર આગળ બતાવીશ. એકદમ સરસ ધાબો આવે તો કણીઓ કેવી રીતે પડે. તો હવે આપણે મિક્સ કરી અને શેકતા રહેવાનું છે, સતત ચલાવતા રહેવાનું, જેથી નીચે છે બેસે નહીં અને લાલ ન થાય. વધારે પડતી ફ્લેમ હોય તો કાચો કચરો લોટ શેકાય, લોટ પરફેક્ટ શેકાય નહીં. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તવેથાથી હવે આપણે ચલાવતા રહીશું. પહેલાં ઘી છે એ લોટ ચૂસી લેશે, ઘાટું થઈ જશે. જેમ ગરમ થતું જશે, શેકાતો જશે એમ ઘી છે એ ઓટોમેટિક છોડતું જશે અને જ્યારે શેકાઈ જશે ત્યારે સાવ ઘી એકદમ ઉપર છૂટું જ પડી જાય છે. તો આ મેં બે થાળી લોટની સામે એક થાળી પીગાળેલું ઘી લીધું, એકદમ પરફેક્ટ માપ છે. ના તો તમારું ઘી પ્લેટમાંથી એકદમ વધારે પડતું બહાર નીકળશે કે ના ઓછું પડશે, પરફેક્ટ છે. ઘણી વખત આપણે બનાવતા હોય તો લોટના ઘી ઉપર તરતું હોય છે, એટલું બધું ઘી તમે ન ખાતા હોય. અત્યારે ખાવા ઘી ઓછું લોકો ખાય છે કે બીમારીઓ વધારે હોય એટલે, પણ તમે તો આ રીતે તમે બનાવશો ને તો એક વધારે પડતું ઘી નહીં થાય અને એકદમ સૂકું પણ નહીં થાય. હવે તમે જોઈ શકો છો થોડી વારમાં જે ઘી છે એ એની મેળે મેળે શેકાતું જાય એટલે છૂટું પડવા માંડે. તો કેટલું ફ્લફી એવું આપણું મિશ્રણ થઈ ગયું છે, adadiya ઉપર આવી ગયા છે અને સુગંધ તો એટલી સરસ આવશે કે આજુ પાડોશી પાડોશીને બધાને ખબર પડશે કે ઘરમાં આપણે adadiya થાય છે. તો જેમ શેકાતું જશે ને એમ તવેથા ઉપર કણી દેખાવા લાગશે. હું તમને તવેથાની ઉપર કણી બતાવીશ. લોટ લાલ થઈ જશે ને તમે જો આ આપણો ધાબો દીધો ને એનું પરફેક્ટ મેજરમેન્ટ કહેવાય કે આપણા તવેથા ઉપર કણી આ રીતે દેખાતી હોય, અડદિયામાં કણીયું પાકે એ ખબર પડી જાય. એટલે આપણું જે મોણ દીધું છે દૂધનું ઘીનું એ પરફેક્ટ છે. થોડી વાર 5થી 6 મિનિટ જશે ને તો કલર ચેન્જ થઈ જશે આ રીતે. તમે જોઈ શકો છો કણીઓ અને કલર પણ બદલાઈ ગયો છે. થોડી વારમાં એકદમ સરસ એવો અડદિયાનો લાલ કલર શેકાઈને તૈયાર થઈ જશે. ઘી ઉપર છૂટું પડવા લાગશે એટલે આપણું બધું જ મેજરમેન્ટ એકદમ પરફેક્ટ કહેવાય કે ધાબો દીધો એ પણ પરફેક્ટ છે, સાથે બે લોટ થાળી લોટની સામે એક થાળી આપણે ઉગાડેલું ઘી એ પણ પરફેક્ટ છે. ઘી ઘણું છૂટવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. હવે થોડી જ વારમાં આપણો ધાબો છે એકદમ લાલ થઈ ગયો અને કણી છે બધી જ લાલ થઈ જશે એટલે આપણો adadiya pak શેકાઈ ગયો. કણી લાલ થાય એનો મતલબ એવો કે આપણો અડદિયો હવે શેકાઈને રેડી થઈ ગયો છે અને ચલાવતા રહેવાનું જેથી નીચે ના બેસે. તો આ મેજરમેન્ટ સાથે તમે બનાવશો ને તો તમારા adadiya એકદમ પરફેક્ટ જ બનશે. તમે જોઈ શકો છો હવે ઘી છે તમે થોડી વાર રાખો ને તો ઉપર તળવા લાગશે અને એનો કલર બદલાઈ ગયો છે, મિશ્રણ લાલ થઈ ગયું છે, કણીઓ સાવ લાલ થઈ ગઈ છે. જોવા હવે આપણો અડદિયો છે એકદમ સરસ શેકાઈ ગયો છે. બધી કણીઓ તમે જુઓ તવેથામાં શેકાઈ ગઈ છે મસ્ત. હવે આપણે ગુંદ છે અલગથી શેકીને નથી લીધો, મેં ગુંદનો પાવડર લીધો છે એટલે એમાં તમારે અલગ તળવાની જરૂર રહેતી નથી, નહીંતર આપણે adadiya શેકીએ એની પહેલાં ગુંદને તળવો પડે. પરંતુ મેં તળેલો દળેલો ગુંદ લીધો છે, એટલે આપણે ગુંદને પહેલાં તળવાની જરૂર નથી. અથવા તો કાચો ગુંદ હોય તો તમે મિક્સર જારમાં ચલાવી એનો પાવડર બનાવી લો તો પણ ચાલે. તમારી ચોઈસ પ્રમાણે તમે આખો ગુંદર તળીને ભૂકો કરીને પણ નાખી શકો, આખો એમ જ નાખી શકો અને મેં દળેલો લીધો છે એ રીતે પણ તમે લઈ શકો. હવે આપણું મિશ્રણ એકદમ સરસ શેકાઈ જાય, ઘી સરસ છૂટું પડી ગયું હોય ને ત્યાર પછી જ આપણે એની અંદર ગુંદ નાખવાનો, ત્યાં સુધી નાખવાનો નથી. તો હવે આપણું મિશ્રણ એકદમ સરસ થઈ ગયું છે, ઘી છૂટું પડી ગયું છે. તો અહીં અડધો કપ મેં ગુંદ લીધો છે. થોડો થોડો ગુંદ આ રીતે નાખતું જવાનું, તવેથાથી ચલાવતું જવાનું. ફટાફટ ગુંદ છે એ જેમ આપણે ગુંદ શેકીએ એમ તળાતળ ગુંદ તળીએ અને તળાતળ અવાજ આવે એમ આમાં પણ એવો અવાજ આવે અને ગુંદ સરસ એવો અંદર ફૂટી જશે, ખાવામાં કાચો લાગશે નહીં. ગુંદ તળાતળ અવાજ આવવાનો બંધ થઈ જાય ત્યાર પછી એની અંદર એક લીલું સૂકું ટોપરું હોય એ મેં છીણીને લીધું છે, સાથે કાજુ, બદામ અને કિસમિસ લીધા છે. બધી જ વસ્તુને થોડી વાર માટે ગેસની ફ્લેમ લો કરી દેવાની અત્યારે અને ચલાવી લેવાનું, એટલે થોડું એ એની સાથે શેકાઈ જશે, એનો સ્વાદ એકદમ સરસ એવો આવશે. તો તમે જોઈ શકો આપણો અડદિયો કેટલો સરસ એવો શેકાઈને કલર એકદમ મસ્ત આવી ગયો છે અને સુગંધ પણ એટલી જ સરસ આવે. તો હવે આપણે અડદિયાનું મિશ્રણ છે એ આપણું સરસ રેડી થઈ ગયું છે. નીચે લઈ લઈશું, ઠંડુ થવા દઈશું ને આપણે ચાસણી લેવાની છે હવે. તો અહીંયા તમારે પહેલાં ગુંદ તળવાની કોઈ માથાકૂટ વગર જ આપણે એકદમ સરસ એવો અડદિયા પાક કર્યો છે. અને જો આ મેથડથી પહેલી જ વાર કોઈ પણ બનાવતું હશે ને તો એનો અડદિયા પાક એકદમ મસ્ત બનશે, ક્યારેય બગડશે જ નહીં. આ વીડિયો કોઈને ન આવડતું હોય ને તો એની સાથે પણ તમે જરૂરથી શેર કરજો. આ મેજરમેન્ટ સાથે જો તમે ગોળ લ્યો તો ગોળ પણ તમારે એક વાટકી દબાવીને ભરી લેવાનો લોટની સામે એટલો જ, અને એ રીતે ગોળનો પાયો લઈને નાખી દો તો પણ ચાલે. નીચે ઉતારીને થોડો ઠંડો થાય આપણે જેમ પાકમાં નાખીએ એ રીતે પણ તમે ગોળાની અંદર નાખી શકો. હવે અહીંયા ખાંડવાળો મેં બનાવ્યો છે, જે ટ્રેડિશનલ કાઠિયાવાડમાં અમારે ખાંડવાળો જ બને, એટલે મેં આજે એ મેથડથી બનાવ્યો છે. ગોળવાળો મેં આગળ શેર કરી દીધો છે ગયા વર્ષે, તમે એ વીડિયો ત્યાંથી જોઈ શકો છો. હવે ખાંડ કેટલી લેવાની? તો 2 થાળી આપણે અડદનો લોટ હતો એની સામે 1 થાળી ખાંડ લેવાની છે, 1 થાળી ઘી, એટલે પરફેક્ટ મેજરમેન્ટ છે. ખાંડની ચાસણી આપણે લઈ લઈશું. ખાંડમાં 1 થાળી ખાંડ સામે અડધી થાળી પાણી નાખવાનું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને આપણે ચલાવતા રહેવાનું. એક તારી ચાસણી આવે એટલે આપણે ગેસમાં ઉપરથી ઉતારી અને અડદિયાની અંદર ચાસણી નાખી દેવાની છે. તાર કેવો હોવો જોઈએ એ પણ હું તમને આગળ જણાવું છું. તો એકદમ ઇઝી મેથડ છે અને પરફેક્ટ જ બનશે. પહેલી જ વારમાં તમારા અડદિયા પરફેક્ટ બનશે, કોઈ મિસ્ટેક નહીં થાય જો તમે આ રીતે બનાવશો ને તો. અને આ મેજરમેન્ટ સાથે તમે વધારે ઓછા પણ તમે મેજરમેન્ટ કરી શકો છો, એવું પરફેક્ટ મેજરમેન્ટ મેં લીધું છે. હવે ચાસણી હું તમને બતાવી દઉં. એક તારી એટલે કે આપણી બે આંગળીની વચ્ચેનો ભાગ હોય આ રીતે તાર થવો જોઈએ, એટલે એને એક તારી ચાસણી કહેવાય. ગેસની ફ્લેમ લો કરી દેવાની અત્યારે તારની ચાસણી લેતા હોય ચેક કરવાની, તો ચાસણી છે અડબ વધી જાય તો એકદમ કડક એવો અડદિયો થઈ જાય, ફટાફટ જામી જાય એટલા માટે. અને જો એવું થાય કે તમે તારની ચાસણી લેતા હોય ને તમારો ગેસ હાઈ રહી ગયો અને ચાસણી વધારે આવી ગઈ તો કંઈ નહીં કરવાનું, 2 ચમચી પાણી નાખી દેવાનું એટલે ચાસણી પાછી હટી જશે. હવે આ ચાસણી રેડી થઈ ગઈ છે, એને આપણે અડદિયાની અંદર નાખી દઈશું અને મિક્સ કરવાનું છે.
તો તમે ઢાળો પણ ઢાળી શકો અને વાળેલા પણ બનાવી શકાય. મોટાભાગે આપણે adadiya છે હાથથી દબાવીને વાળતા હોઈએ, તો હું પણ એ જ ટ્રેડિશનલ રીતથી જ આજે adadiya બનાવું છું, ધાબો ઢાળ્યો નથી. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ચાસણી મિક્સ થશે થોડી વારમાં, 5 મિનિટમાં એની મેળે મેળે જામવાની શરૂઆત કરી દેશે. તો મિશ્રણને ફટાફટ ઠંડુ કરવું હોય તો તમે નીચે બીજા વાસણમાં પણ લઈ શકો છો, પણ તો આપણે વાસણ ઘસવાના હોય એટલે આપણે એટલી બધી તકલીફ ના ઉઠાવીએ, એમાં ને એમાં જ ઠંડુ કરીને વાળી લઈશું. તમે થોડી વારમાં જોશો તો જો adadiya આ રીતે ઠંડા થવા લાગ્યા છે. તો ઝાડો ઢાળવો હોય તમારે તો ગ્રીસ કરેલી થાળી કે ત્રાસ હોય એમાં અડદિયાને અત્યારે ઢાળી દેવાના, એટલે તમારો અડદિયો ઉપર ઘી છોડું કરી દે. અને જો તમારે વાળવા હોય તો આ રીતે થોડી વાર માટે વધારે રાખી અને પછી અત્યારે ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો અડી શકાય છે એવા આપણા હાથને નોર્મલ ગરમ છે, બહુ નથી, માપે માપે. એટલે આ રીતે આપણે અડદિયો વાળી અને તૈયાર કરી દઈશું. અને હાથમાં જો ગરમ લાગે ને તો હું તમને ડીશમાં પણ બતાવી દઉં છું. આ રીતે આમ ડીશમાં રાખી અને આવી રીતે વાળીને તૈયાર કરી દેવાના. તો હું બધા જ adadiya આ રીતે વાળીને તૈયાર કરી દઉં છું. તો તમને મારી અડદિયાની રેસીપી કેવી લાગી છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો શેર જરૂરથી કરજો. જો જેને પણ નથી આવડતા, પહેલી જ વાર adadiya બનાવો છો, પણ આ રીતે તમે બનાવશો તો તમારો અડદિયો ક્યારેય બગડશે નહીં. અને જેને નથી આવડતા ને એ પણ બનાવવા છે તો મારો વીડિયો જરૂરથી એની સાથે શેર કરજો. તમારે કોઈ પણ વસ્તુ બગડશે નહીં અને નહીં ઘી વધારે નહીં ખાંડ વધારે, એકદમ પરફેક્ટ જ તમારા adadiya બનશે અને સરસ બનીને તૈયાર થશે. અને ચાસણીમાં મેં કીધું એમ તમારે કરવાનું, કદાચ વધી જાય તો 2 ચમચી પાણી નાખી દેવાનું, એટલે ચાસણી પાછી હટી જાય તો તમારો અડદિયો કડક થશે નહીં. તો હું તમને તોડીને પણ બતાવી દઉં, એકદમ સરસ એવા પોચા અને સરસ adadiya બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.